Welcome back to the video. તો આજે હું તમને કહેવા આવી છું કે જો તમારે ઘરે છે તે લગ્ન પ્રસંગ હોય ને તમે રિઝનેબલ ભાવમાં સારી પ્રોડક્ટ મેળવવા માંગતા હોય તો તમે અત્યારે ને અત્યારે કોન્ટેક્ટ કરો દિશાની લાઇટ ડેકોરેશનને. તો એની અંદર શું શું તમને મળવાનું છે? તો એની અંદર છે તમને લગ્ન લેખન છે, વાના રસમ છે, હલ્દી રસમ, મહેંદી રસમ, હોમ ડેકોરેશન, હેપી બર્થડેનું કાંઈ ડેકોરેશન તમારે ઘરે કરાવવું હોય, બહાર કરાવવું હોય કે પછી બેબી શાવર છે, પંચમાસીનું છે તો તમારે ડેકોરેશન કરાવવું હોય કે વાના રસમનો આખો સેટ પણ તમને મળી રહેશે. તો તે વાના રસમનો આખો સેટ પણ તમને મળી રહેશે. અને બીજું છે કે તમે તે લોકો પણ ઘરે આવીને ડેકોરેશન કરી જાય અને જો તમારે ખાલી વસ્તુ જ ભાડે લેવી હોય તો તે પણ તે લોકો આપે છે. અને તેના કોન્ટેક્ટ નંબર છે તો એ નીચે મેન્શન કરી દઉં છું અને તેનું પેજ છે તે હું અહીંયા સાઈડમાં મેન્શન કરી દઉં છું. તમે પેજને જલ્દી જલ્દી ફોલો કરી આવજો અને તેને કોન્ટેક્ટ કરવાનો જ્યારે ભૂલતા નહીં, કારણ કે મસ્તની પ્રોડક્ટ છે અને તમને એ ભાડે પણ મળી જશે ને તે લોકો પણ કરી જશે ડેકોરેશન બધું. તો મુલાકાત લેવાનું ભૂલતા નહીં. ઘણી વસ્તુ છે, તમને મેરેજમાં કામ આવશે. વાના રસમ અને મહેંદી રસમ એ બધામાં ફૂલ ડેકોરેશન કરી જશે તે લોકો. તો ચાલો, અહીંયા પેજને મેન્શન કરી દઉં છું અને જલ્દી જલ્દી કોન્ટેક્ટ કરજો તમારા ઘરે જો પ્રસંગ આવતો હોય તો. તો ચાલો, મળીએ છીએ કોઈ નવા બ્લોગની અંદર. અને જો હું તમને મારી આ Grishma's vlog ચેનલની અંદર જ તમને આ વિડીયોની અંદર પણ એ તમને નાખી દઉં છું જે પ્રોડક્ટ છે 2થી 3 હજી તો મીન્સ કે બહુ જ મસ્ત છે બધું. તો તમને થોડુંક કારણ કે થોડીક થોડીક પ્રોડક્ટ છે ને તમને કોઈને એમ થતું હોય કે કેવા મીન્સ કે કેવી રીતનું બધું પ્રોડક્ટ જોઈને ઓર્ડર દેવો હોય તો પ્રોડક્ટ છે તેનો વિડીયો છે તે આપણે મળી જશે. શું કેવી કેવી વસ્તુ છે તો તેનો વિડીયો છે આપણે Grishma's vlogની અંદર આ જ ચેનલ પર શોર્ટ્સની અંદર મળી જશે ને આની અંદર પણ હું તમને આની આ ક્લિપ પછી એડ કરી દઉં છું. તો તમે જલ્દીથી જલ્દી જોઈ આવો અને તે પેજને ફોલો કરતા આવજો. તો કોઈ પણ તમે ડેકોરેશન કરાવો છો તો તેનું છે તે 2500થી સ્ટાર્ટ થાય છે ડેકોરેશન, તો એ રિઝનેબલ ભાવ જ કહેવાય. હજી સ્ટાર્ટ થાય છે, પછી તમારે જે રીતે ડિઝાઇન જોતી હોય કે જે રીતે તમારે ડેકોરેશન કરાવવું હોય તે રીતે છે તો તે લોકોને તમે એક્સપ્લેન કરી દો એટલે તે લોકો એ પ્રમાણે તમને ભાવ કહેશે. તો જલ્દી જલ્દી કોન્ટેક્ટ કરી દો, નીચે કોન્ટેક્ટ નંબર આપેલા છે, જલ્દીથી જલ્દી. અને તમને પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં, દિશાની લાઇટ્સ ડેકોરેશન.